માજી, કેવી તકલીફ પડી રહી છે તમને?
બહુ પડી રહી છે તકલીફ.
કેટલા દિવસથી ખાટલા વસ?
આ ખાટલા.
આ લોકડાઉન પડ્યા.
12 મહિનાથી ખાટલામાં હે સાહેબ.
12 મહિના ઉપર થઈ ગયું.
આજે અમારી સરકારના અંદરમાં કોઈ સાંભળતું નથી અને હાર્દિક પટેલ આથી અમને કીધેલું કે તમારા 100 વાર વસાવાના અંદરમાં તમને મકાન આલશું, પણ અમારી મકાનની અમારા બાલ બચ્ચા અમારા રવડી ગયા છે અને ડોસીના અંદરમાં અત્યારે અમે કહેવા જઈએ, પોલીસ ખાતાના તંત્રને કહેવા જઈએ તો અમને મારકૂટને મસાલા કરે છે, કોઈ અમારું હાલવા દેતા નથી. અને અમને 150 150 જણાને અંદર મારી મારીને તોડી નાખ્યા અને અમારો ડેવોરોશન કરીને અમારા ઉપર અત્યારે પડતી ગુજારા અત્યાચાર અમારા ઉપર કરે છે. અત્યારે અમારા બૈરા છોકરા રવડી ગયા છે. અત્યારે અમારી માતાનો મઠ, અત્યારે અમારા લેમડા, અત્યારે અમારા ઘર, અત્યારે અમે અમારા ગુજરાત તો બે ટેમનું અમને ખાવાનું અનાજ મળતું નથી. અત્યારે અમારી રોજી રોટી બંધ છે. અત્યારે અમારા સરકાર કોઈ નથી. સરકારને સારું કરે. આ સરકારના અંદરમાં આ સરકાર તો હવે ના રહેતો હારી છે. આ બધું કરાયું છે આ હાર્દિકભાઈ પટેલ અને જે પોલીસ ચીફ મિનિસ્ટર, ઓફિસર અને સાહેબો બધા મળીને અમારા ઉપર અત્યાચાર, મારકૂટ, મસાલા, લાકડીઓ, લાઠી ચાર્જ અમારા ઉપર કરે છે. આથી અમારો કોઈ સહારો નથી. અમારી દેવીનો, માતાજીનો સહારો છે. આજ પહેલો ચૈતર મહિનો છે, પણ અમારી દેવી, મારું ધર્મ એને અમને નહીં મેલે. આજ મારી ડોશીના અંદરમાં 100 વરની ડોશી છે. આજ અમારા ઘર બાર બધા પડી ગયા છે. અમે રોડે રઝળતા થઈ રીતે અમે સરકારને નિવેદન કરીએ કે અમારું સરકારને સાંભળો અને અમને કંઈક અમારી સહાય આલો. બસ, અમે આટલું જ કહીએ, બીજું કંઈ નહીં કહેતા. આજ અમારું કોઈ નથી. આજ અમારા ફરતીના અંદરમાં આજ અમારી દેવી, આજ મારો ભગવાન, આજ અમે લઈને અહીં રોડ ઉપર પડ્યા છે. અત્યારે અમારું કોઈ અમને ખાવા પીવાની કોઈ સુવિધા નથી. અમારા નાના નાના છોકરા, અમારા બાલ બચ્ચા લઈને અમે બેઠા છીએ. આજ અત્યારે અમારું કોઈ નહીં સાંભળતું, કોઈ સરકાર નથી સાંભળતી અને આવે એટલે ઝોપડા પાડવાની વાત કરે ને અમારું નુકસાન કરવાની માગે. અત્યારે અમારા ટીવીઓ, પંખા, અત્યારે લારીઓ બારીઓ અત્યારે બધું અમારું તૂટી ગયું છે. લેમડા ખોડ ખપટ કરી નાખ્યું છે અને પોલીસ ખાતાને લઈને અને અમારા ઉપર મારકૂટ મસાલા કરે છે. આ રહ્યો અત્યારે જો અમારા પ્રત્યેના અંદર આ જવાન જવાન છોડ્યું. અમે અગવા મોતરવા પેશાબ કરવા જઈએ તો અહીં કડવા જોવો તો માર્કેટ વાળા તમે અંદરમાં જુઓ તો પથરા નાખે. અત્યારે અમે ક્યાં જઈએ? અમારા આગળ એક ટાઈમ અનાજ નહીં મળતું, પાણી નહીં મળતું, મચ્છરિયાના કઈડે હે. અત્યારે તમે જુઓ તો નાગ ને નાગણિયું. અત્યારે તમે જુઓ તો અમે નાના નાના બચ્ચા લઈને બેઠેલા. તો અમે સરકારને એટલું કહીએ કે મોદીને એટલું કહીએ કે હાર્દિક પટેલને એટલું કહીએ કે અમારી સહાય કરો અને અમને જેવા મકાન ગયા એવા અમને મકાન આપો.
હાર્દિક પટેલને તમને સહાય કરવાની હોત તો મકાન પાડે
અમને મકાન.
મકાન સહાય કઈ આલ્યું જ નથી. હાર્દિક પટેલે તો અમારા ઉપર અમારા ખોમાણ કરી નાખ્યા. અમને હો હો એમ કે તમને 1000 મકાન અવાજ બનાવશું, અમારો અવશ્ય બનાવશું, પણ હાર્દિક પટેલે અમારું કંઈ કર્યું નથી. ઉપર અમને કીધા પર અમારા ઝોપડાના રમખાણ કરી નાખ્યા. અમારા પાકા મકાન અત્યારે અમે દેવાદાર થઈ ગયા છે. અત્યારે અમે લોનો લઈને અત્યારે અમારું કોઈ નથી. એક અમારી દેવી અત્યારે એક મારા ભગવાનનો આશરો છે. અમે હાથ જોડીને કહીએ કે અમને આગળ જાઓ અને અમારી સમાજ, અમારી દેવી પૂજકની નાતને અને અમારી સમાજના અંદરમાં એટલું કહે કે અમારા હંપીન અને હલીમલીન રહો અને એમને એકતા કરો. બસ બસ, અમે આટલું કહીએ છે, આટલી નિવેદન કરીએ, અમે હાથ જોડીને કહીએ. અત્યારે અમે અમારી રીતે બેઠા છીએ. અત્યારે અમે અમારા ભૂખ તારા વેઠી અત્યારે સવારે અમને મળતું નથી, આજે નથી મળતું અને અત્યારે અમારે અમારા પ્રત્યે અમારો ગુજારો કરી ગયા છે.
જોવા આવો, અમારી હાલત તો
અત્યારે અમારી હાલતો એવી છે.
અત્યારે ધંધા મૂક્યા.
અત્યારે ધંધા મહેનત અમારા કઈ હાલતા નથી. અત્યારે અમારા 12 12, 6 6, 7 8 મહિનાની લેબર કરી નાખ્યું. એટલે અમે અત્યારે ઘરે બેઠા છે. અત્યારે અમને કોઈ પાંચ નથી હાલતા, કોઈ પચીનો કોઈ અમારા ઉપર આધાર નથી. એક અમારો ભગવાનનો આધાર છે. તો અમારે નિવેદન કરીએ તો અમારા ઉપર જુઓ, સરકારને કહીએ અને અમારા ઉપર સહાય કરો. બસ અમે આટલી કહીએ, અમે આટલી માંગણી. આગળ ચોમાસું આવી ગયું, અમે પાણી ભરી જાય.
2 મહિના પછી તો
હાર્દિક પટેલ જ્યારે આ બધું ડિમોશન કરતા હતા ત્યારે તમને ગટરનું એવું કહેતા હતા કે 60 લાખના ખર્ચે ગટર અંડરલાઈન ગટર થઈ જશે. લગભગ 3 વર્ષ જેવો સમય થયો, એમ છતાં વિરમગામની અંદર વિકાસના નામે કંઈ ખરું?
કોઈ વિકાસના અંદરમાં કંઈ કર્યું નથી. ગટરે સાફ નથી કરી અને ખાલી એમ કીધું કે તમારા થોડા થોડા મકાન અમે કાઢી નાખશું અને તમારા રે પણ તમને હું કાઢવા નહીં દઉં. જ્યારે તમને ધોકો એવો આલ્યો હાર્દિક પટેલે કે હમણાં અંદરના અંદર મેં 100 વાર જ્યાં સુધી વસાવા તમને ચાવી ના આલીએ ત્યાં સુધી તમને ઘરના બહાર તમને કાઢશું નહીં. અમને આવો ધોકો અમને આલ્યો અને ચેડેથી અમારા ઘર બહાર અમારા ઊભા ઘર પાડી દીધા, અમારા ઊભા ઝોપડા પાડી દીધા. અમારા પ્રત્યેના અંદરમાં અમારો કોઈ નથી, અમારો આશરો, અમારો આધાર. 100 વર્ષની ડોસી અમારા ઉપર અત્યારે પ્રત્યે ડોસી 12 મહિનાના અંદરમાં 12 12 મહિના થઈ ગયા, ડોસી ખાટલા ઉપર પડ્યા છે. અત્યારે અમારો કોઈ સહારો નહીં અને કહેવા જાય એટલે પોલીસ વાળા રમખાણ કરે અમારા ઉપર, અમારા ઉપર ગુજારણ કરે છે. અમારું કોઈ સાંભળતું નહીં સરકાર.
જાણી ગયા છોકરા.
બસ અમારે આટલી નિવેદન છે સાહેબ. અમારો આગળ વિડીયો પોકાડો. તમને હાથ જોડીએ હે, બે હાથ જોડી સરકારને હાથ જોડીએ હે. અમારું આટલું કરો, અમે પજે લાગીએ હે. અમારા ગરીબોનો હાય ના લેવો. હાર્દિક પટેલે અમારી હાય લીધી હે, પણ એના હાથે હાથે બહુ એને એ સુખી નહીં રહે.
ચોકડી જવા દે.
હા.
તો મને કૂતરી કઈ રોટલો.
મારી માતાજી નહીં જવા દે, અમારી દેવી પૂજકની દેવી નહીં જવા દે. આજ અમને રોડ ઉપર લાવી દીધા હે.
આખો
અત્યારે હસી હસીને ખાઈ રહ્યા અને કોમન કરીને અમે ભૂપેન્દ્ર પટેલ આવતો હતો અને અમારા અંદરમાં અમને 50-150 જણાના અંદર અમને ગ્રાઉન્ડ કરી નાખ્યા. અમને કોઈને કહેવા ના દીધું. અમને નજર કેદ રાખી, નજર કેદ રાખી અમારા ઉપર અને અમને આવવા ના દીધા. અમને અંદર કોઈને અમને આવવા નથી દીધા. અમને પૂરી પૂરી દીધા. અમને 6, 7, 8 વાગે છોડ્યા.
તેની હું એ સાથે જ હતો.
તમે શું કરીએ સાહેબ?
હતા સાહેબ.
અત્યારે અમને હવાર નહીં, હાથ નહીં, અત્યારે અમારા પરથી અમે ગુજારો.
અમે તમારી સાથે છીએ.
બસ.
જ્યારે પણ ગાંધીનગર કે અમદાવાદ જવાનું થશે ત્યારે તમે બધા લોકો આવશો ખરા?
અમે હાજર છીએ. અમે અમારી સમાજ હાજર છે.
હાજર છીએ સાહેબ.
અમે કોઈ જણ જણ બચ્ચું નહીં રહી, અમે બધી તમારા હાથમાં જ છીએ.
જો અમારી વસ્તી બધી હાજર છે, પણ કઈ કરતા અમારું ઓછું લાવો.
અમારું સહાય કરો સાહેબ.
આશરો આલો અમને.
અમને એક આશરો આલો, અમારા બચ્ચાને આશરો આલો.
જે પણ જરૂર પડે ત્યાં અમે તમારી સાથે.
બસ સાહેબ.
ગોવિંદભાઈ નંબર અમે હાલતા જઈએ અને ગાંધીનગર જવાનું થશે તે દિવસે તમે ઓછામાં ઓછા 50થી 60 લોકો તૈયાર થઈ જજો.
60 ઉપર આવશે સાહેબ.
આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આપણે રજૂઆત કરવા જઈશું.
હા સાહેબ, બસ બસ, આટલી મહેરબાની કરો તમે.
તો તમારી મહેરબાની બાપા. મારો છોકરો તો મારું કરી મરી ગયો, ખાવાનો રોટલો નહીં મળતો.
વોટિંગ આવી ને વોટિંગ કોઈને નહીં
મળતું નહીં, લાઈટ.
અત્યારે હાર્દિક પટેલ આપણને એમ કે છે,
બોલવા દે ને પણ યાર, બોલે તો બોલવા દે ને.
હાર્દિક પટેલ એમ આપણને અત્યારે સુધી હતો જ્યાં અમને કોણીએ ગોળ અમને લોલીપોપ આલ્યા અને અત્યારે અમે જો કહેવા જઈએ એટલે અમારું કોઈ નથી. અમે લાયા આગળ, અમને એને બધી રીતે અમે સહાય આલ્યો, પણ હાર્દિક પટેલે જે કરાયું એ અમને આના અંદરમાં અમારા આગળ રૂપિયાની ઘોમણ કરીને 7.5 કરોડ રૂપિયાના અંદરમાં આખી ગ્રાન્ટ આવીને અને અમારા મકાન પાડી દીધા. અમને કોઈ ના કીધું અને અમારા ઉપર ગુજારણ કરી નાખ્યું. કોઈ અમને અમારી જિંદગી રવડાઈ નાખી, અમારા બચ્ચા, અમારા નાના નાના બચ્ચા રવડાઈ નાખ્યા. બધું કરાયું હાર્દિક પટેલે. અમારો કોઈ સહારો નથી આલ્યો હાર્દિક પટેલે. અમારો સહારો ને ઉપર જતા અમને જેલમાં ખલાયા અને અમને લૂંટી લીધા અને અમને ભૂપેન્દ્ર પટેલ આગળ અમને મુલાકાત ના કરવા દીધી. એવું અમારા ઉપર કર્યું. ચમ કે રૂપિયા લેવાતા, એ સરકારને રૂપિયા લેવાતા, હાર્દિક પટેલને રૂપિયા લેવાતા, પણ અત્યારે અમારું કોઈ નથી.
અત્યારે કોઈ નહીં.
આ જી બી કરી રહ્યા એ બધું હાર્દિક પટેલ કરે છે. અત્યારે જી ઘોમણ કરે, અમને પોલીસ વાળા લઈ જાય, અમારા ઉપર કઈ નહીં, અમારા લાઠી ચાર્જ કરે, એ બધું હાર્દિક પટેલ કરે અને ઉપર ચીફ ઓફિસર ઓર્ડર આવી અને અમારા ઉપર ગુજારણ કરે છે અને અમારા ગરીબ ઉપર આ ગુજારણ કરે છે અને અત્યાચાર કરે છે સાહેબ. બસ આના ઉપર કઈ જલ્દી પગલાં લો અને અમને સહાય આલો, બસ બીજું કઈ નહીં. અમારા ઘર માટે ઘર જોઈએ, અમારો રહેવાનો આશરો નથી, બસ બીજું કઈ નથી.
અમારા બાલ બચ્ચાને બીજું કઈ જોતું નહીં.
અમારા પાકા મકાન તૂટી ગયા, અમે લોનોમાં ડૂબી ગયા. અમે લોનું અત્યારે નહીં ભરતા, અમારે અમને કોઈ હાલતા નથી. અત્યારે અમે અમારી અત્યારે અમારી પોઝિશન એવી છે, અમારા હિસાબ એવા છે. અત્યારે અમને અમારા ઘરના ઘર નથી. અત્યારે અમે રોડ ઉપર રખડી ગયા છે અમારા નાના નાના બચ્ચા, અમારા છોકરાને તો અમને દગો દીધો હાર્દિક પટેલે અને અમે દેવાદાર થઈ ગયા. અત્યારે ઉપર આપની હેઠે ધરતી હે. ખરી ભગવાન ને ખરી માતાજી, બસ આટલું કરું. જય હિન્દ, જય ભારત.